ગૌરવ પથના નામે સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ ચાર રસ્તા સુધી સારા પેવર બ્લોક ઉખાડીને નવા પેવર બ્લોક નાખવાની ચાલી રહેલી કામગીરીનો રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના અમુક વિસ્તારોમાં ગૌરવ પથ બનાવી તે માર્ગોને વિકસાવવાની ઝુંબેશ વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ ચાર રસ્તા સુધીના માર્ગને ગૌરવ પથ તરીકે વિકસાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં જૂના પેવર બ્લોક ઉખાડી નવા પેવર બ્લોક નાખવાની ચાલી રહેલી કામગીરીનો આજે રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ સાથે જ આ ગૌરવ પથ પર ગેરકાયદેસર દબાણો અંગે પણ રહીશોએ વિરોધ નોંધાવી પોતાની પ્રતિક્રિયા આપી હતી. પાલિકા તંત્રના આ અનગઢ વહીવટને લઈને શું કહ્યું હતું નાગરિકોએ, સાંભળો.
કોમ્પ્લેક્સની બહાર અમારા જમણા મોટે છે કે આ ગૌરવ પથ છે, ગૌરવ પથ છે, અમને ગૌરવ છે કે અમારી ઓફિસની બહાર ગૌરવ પથ છે. શું ગૌરવ પથમાં દર બે વર્ષે બ્લોક બદલવાના? એવી તો શું રિક્વાયરમેન્ટ છે સરકારને? એવી તો શું આપત્તિ આવી પડી છે કે ભાઈ તમારે દર બે વર્ષે બદલવા પડે છે? તમે બ્લોકની ક્વોલિટી જુઓ, બ્લોક કોઈ પણ જગ્યાએથી તૂટ્યો નથી કે કોઈ જગ્યાએથી બ્રેક થયો નથી કે બ્લોકમાં કોઈ એ થયેલું છે, કોઈ ક્ષતિ નથી, તેમ છતાં દર બે વર્ષે બદલવાના? એવી તો શું આવશ્યકતા છે સરકારને? એવા તો કયા રૂપિયા તમારી જોડે વહી ગયા છે તંત્ર જોડે કે કરોડો રૂપિયા બ્લોકમાં દર બે વર્ષે બદલવાના? શું જરૂર છે? જ્યાં જરૂર છે ત્યાં પૈસા વાપરો, જે જરૂરિયાતમંદ છે એમાં પૈસા વાપરો, જ્યાં જ્યાં ભૂવા પડે છે ત્યાં વાપરો. આ ઇનિશિયલી ખોટા રૂપિયાનો બગાડ, અમારા પૈસાનો બગાડ ના કરો. વેરો ભરીએ છે, પસીનો પાડીને મહેનત કરીને બે પૈસા કમાઈને તમને વેરો ભરીએ છે, એનો વ્યર્થ ના કરો. તંત્રને બે હાથ જોડીને રિક્વેસ્ટ છે કે ના કરો આ વસ્તુ. શું ગૌરવ પથ ગૌરવભેર ચાલવા માટે છે કે લારી ગલ્લાના દબાણ માટે છે? સરકારનો કાયદો છે કે બસો મીટર સ્કૂલથી બસો મીટરના ડિસ્ટન્સમાં કોઈ પણ લારી ગલ્લા તમાકુ પાન વેચાણ ના હોવું જોઈએ. પાંચ મીટરમાં ડિસ્ટન્સમાં તમાકુ લારી ગલ્લાનું વેચાણ છે, તો શું કેટલા અંશે વ્યાજબી છે? દબાણની ટીમમાં જાણ કરીએ, વોર્ડમાં જાણ કરીએ, દબાણની ટીમ અધિકારીઓને આવીને એ પેલો ખખડાવે ને દબાણની ટીમ એને ધોયલા મોડા જેવી પાછી જતી રહે. કેટલા અંશે વ્યાજબી છે આ? તો શું એવું તો શું ભાઈ જોડે પાવર છે, તમને ખબર જ નથી પડતી?
બે વર્ષ પહેલાં જ અહીંયા પેવર બ્લોક નવા નાખેલા છે. સંગમ ચાર રસ્તાથી લઈને એરપોર્ટ સર્કલની વચ્ચે. અચાનક અમે ગઈકાલથી જોયું કે આ આખા રોડના પેવર બ્લોક આ લોકો તોડી રહ્યા છે. અમે જોતા ખબર પડી કે એક પણ પેવર બ્લોક તૂટેલો નથી, તો આ બદલવાની જરૂર શું? મારો માત્ર તંત્રને અધિકારીઓને એક જ સવાલ છે કે એવું તો કયું તમને જરૂર પડી કે તમારે આ પેવર બ્લોક બે જ વર્ષમાં બદલવાની જરૂર પડી, જ્યારે કોઈની કમ્પ્લેન નથી? તો આમાં તમે કોને ફાયદો કરાવવા માગો છો? પેવર બ્લોક બનાવે છે એને ફાયદો કરાવવા માગો છો? આ ઉખાડીને તમે ક્યાંક બીજે નાખવાના છો કે જે નવા નાખવાના છો એમાં કોઈને ફાયદો કરવાનો છે કે કોન્ટ્રાક્ટરને ફાયદો કરવાનો છે? આમાં તમારે કોને ફાયદો કરાવવાનો છે? અને જો કોઈને નથી કરાવવાનો તો આ શેના માટે કરવાની જરૂર પડી? છેલ્લા ત્રણ દિવસથી જોશો તો આખા રોડ ઉપર જે એમણે ખોદીને રાખ્યું છે એનાથી પાર્કિંગની તકલીફ છે, પેવર બ્લોકના ઢગલા જેમ તેમ પડ્યા છે, વરસાદ પડે છે, અંદરમાં પાણી ભરાય છે, દેખાતું નથી, બે ચાર જણ પડતા પણ રહી ગયા છે.
અમારા કોમ્પ્લેક્સમાં. તો અમે તંત્રને એવું કહીએ છીએ કે અમારા ટેક્સના પૈસા કે જે કોર્પોરેશન અમારી પાસેથી વસૂલ કરે છે એનો આવો ખોટો વેડફાટ નહીં કરતા, જ્યાં સાચી જરૂર છે ત્યાં જો એ પૈસાનો ઉપયોગ થાય એવી અમારી લાગણીને એવી અમારી વિનંતી છે.
નાગરિકોનું કહેવું છે કે પ્રજાના પરસેવાના પૈસા ટેક્સ રૂપે લીધા બાદ તંત્ર કેમ આ ખોટી જગ્યાએ પૈસા વેડફે છે તે સવાલ છે. આ જ પૈસા જરૂરિયાતની જગ્યાએ વાપરવા જોઈએ તેવી માંગ નાગરિકો કરી રહ્યા છે.
સમાચારોના સતત.